આપ સર્વને સાલોમ. તમને સારું છે? બાઇબલમાં લખવામાં આવેલ પ્રાર્થનાઓના વિષયમાં પાછલા સમયથી આપણે શીખી રહ્યા છે. કોણે, ક્યારે, ક્યાં આગળ, શા માટે, કેવી રીતે પ્રાર્થના કરી. આ અતિ મૂલ્યવાન પ્રાર્થનાઓના વિષયમાં હું તમારી સાથે વિસ્તાર રૂપે સમજાવતો આવ્યો છું. આજે પણ બીજા એક આત્મિક વ્યક્તિ દ્વારા કરવામાં આવેલી પ્રાર્થના વિશે આપણે શીખીશું. તેમણે કયા સમયમાં, કઈ પરિસ્થિતિમાં, કેવી રીતે પ્રાર્થના કરી, આપણે ધ્યાનથી મનન કરીશું. તેના પહેલા તેમના જીવનની બાયોગ્રાફી, તે પ્રાર્થના કરતા પહેલા તેમના જીવનની સ્થિતિ કેવી હતી જાણવાથી સારું રહેશે. આવો સાથે મળીને અયુબનું પુસ્તક અને તેના પ્રથમ અધ્યાયમાં જોઈશું. શરૂઆતની થોડી કલમો વાંચું છું. ઉસ દેશમાં અયુબ નામનો એક વ્યક્તિ હતો. તે ખરો અને સીધો વ્યક્તિ હતો અને પરમેશ્વરનો ભય રાખતો હતો અને દુષ્ટતાથી દૂર રહેતો હતો. તેને 7 દીકરાઓ, 3 દીકરીઓનો જન્મ થયો. તેની સાથે 1000 ઘેટા બકરા, 3000 ઊંટ અને 500 જોડી બળદો, વળી તેની પાસે 500 ગધેડા અને ઘણા બધા દાસો અને દાસીઓ હતી. આ ઉપરાંત તેની પાસે એટલી બધી સંપત્તિ હતી કે પૂર્વના દેશોના લોકોમાં તે તો સૌથી મોટો ગણાતો. તેના દીકરાઓ અવારનવાર રીતે એકબીજાના ઘરે મિજબાની માટે આવજા કરતા હતા અને પોતાની ત્રણેય બહેનોને પોતાની સાથે ખાણીપીણીને અર્થે બોલાવતા હતા. જ્યારે જ્યારે મિજબાનીના દિવસો પૂરા થઈ જાય ત્યારે ત્યારે અયુબ તેમને બોલાવતો.
શુદ્ધિકરણ કરતો અને સવારે વહેલા ઉઠીને તે તેમની ગણના અનુસાર દહનાર્પણ ચડાવતો હતો. કેમ કે અયુબ એ પ્રમાણે વિચારતો હતો, કદાચ મારા દીકરાઓએ પાપ કરીને પરમેશ્વરને છોડી દીધા હોય. આ જ રીતે અયુબ સદાને માટે કર્યા કરતા હતા. અયુબ હંમેશા આ જ પ્રમાણે રીત ફોલો કરતા હતા. આ સંદેશની આઉટલાઇન જો તમે લખી રહ્યા છો તો તમે સરસ રીતે લખવાનો પ્રયાસ કરજો. અયુબ એક ન્યાયી માણસ હતો, એ જ આપણે બાઇબલમાં જોઈએ છે. તેના વિષયમાં સૌથી પહેલી વાત જે લખવામાં આવી છે તે એ છે કે અયુબ ખરો વ્યક્તિ છે. વળી એટલું જ નહીં, તે તો ધનવાન વ્યક્તિ છે. વળી એટલું જ નહીં, તે તો આત્મિક વ્યક્તિ છે. કેટલીક બાબતો વિશે આપણે મનન કરીશું. જ્યારે એક વ્યક્તિ ધનવાન હોય તો તેણે શું કરવું જોઈએ? આજના દિવસોમાં એક વ્યક્તિએ ધનવાન બનવું હોય તો અન્યાય કરવાનો છે. આજના દિવસોમાં કોઈ ધનવાન બનવું હોય તો અન્યાયના કાર્યો કરવાના છે. લોકો માને છે જો આપણે ધનવાન બનવું હોય તો ખરાબ કામ કરવા જોઈએ, પરંતુ એવા ઘણા બધા લોકો છે, કહે છે ને, કાલ સુધી તો સાયકલ પર ફરતા હતા, પરંતુ આજે કેટલી મોંઘી કારમાં ફરે છે. શું ઈમાનદારીથી કમાયા હશે? પ્રશ્ન કરવાથી કેટલા લોકો દ્રઢતાથી યસ કહી શકશે? ગઈકાલ સુધી તો ઝૂંપડીમાં રહેતા હતા, બસ એક રૂમની ઓરડીમાં રહેતા હતા, પણ આજે મોટો પેલેસ બનાવ્યો છે. કેવી રીતે સંભવ બન્યો? ઈમાનદારીથી, ખરાઈથી કમાયેલા ધનથી આ બધું સંભવ બન્યું છે કે પછી દગા અને છેતરપિંડીથી આ સર્વ શક્ય બન્યું છે? આજે જો આપણે આપણી ચારે તરફની દુનિયાને જો તપાસીને જોઈએ, આસાનીથી ઊંચાઈઓ પર પહોંચનારા લોકોને જોઈએ છે, આસાનીથી ધનવાન બની ગયેલા લોકોને આપણે જોઈએ છે, આસાનીથી ઐશ્વર્ય પ્રાપ્ત કરેલા લોકોને પણ આપણે જોઈએ છે. ખૂબ જ સરળતાથી એક વ્યક્તિ ધન સંપત્તિને, ગૌરવને પ્રાપ્ત કરે અથવા તો અધિકારને પામી લીધા છે તો તેની પાછળ ચોક્કસ કંઈક ને કંઈક બેઈમાની તથા દગાખોરી સહજ રીતે સ્થાન પામ્યું હશે. આપણા જીવનમાં જો કંઈક કમાવા માંગે છે તો કોઈ સરળતાથી કમાઈ શકાતું નથી. સાતમું ધોરણ પાસ થવું પણ એટલું સહેલું નથી. મારા જેવા માટે તો સહેલું નહોતું. બાળપણમાં સાતમું ધોરણ પાસ કર્યું મારા જીવનને માટે એક પડકાર હતો. નાનપણમાં કોઈ અભ્યાસ કર્યા વગર બસ રમ્યા કરતો હતો. માં કહેતી હતી, અરે સાતમું ધોરણ તો પાસ કર.
ફિફ્થ ક્લાસ, સિક્સ્થ ક્લાસ એમાં તો પ્રમોટ કરી દે છે. ત્યારે સેવન્થ ક્લાસમાં બોર્ડ એક્ઝામ આવતી હતી, તેમાં પ્રમોટ નહોતા કરતા, પરંતુ ચોક્કસપણે પાસ થવું જ પડે. એ દિવસોમાં મારે જો સેવન્થ ક્લાસ પાસ કરવું હોય તો ઘણું જ પડકારદાયક હતું. પછી એઇટ્થ ક્લાસ, નાઇન્થ ક્લાસમાં પ્રમોટ કરી દે છે, કેમ કે બોર્ડ એક્ઝામ નથી એટલા માટે. પરંતુ 10th class pass થવું એ તો મારા જીવનમાં આઈએએસ અથવા આઈપીએસમાં સિલેક્ટ થયા બરાબર હતું. આ નાના નાના ઉદાહરણ એટલા માટે જણાવું છું કે સેવન્થ ક્લાસ, 10th class pass થવું પણ અઘરું હોય છે કેટલાકના જીવનમાં. પરંતુ સરળતાથી જો તમે કંઈક હાંસિલ કરો છો તો સરળતાથી જો તમે કંઈક કમાઈ રહ્યા છો, પામી રહ્યા છો તો એકવાર વિચાર કરો. સરળતાથી કમાવવું, સરળતાથી આવક મેળવવી એટલું સહેલું નથી. એ સત્ય છે. આપણા પિતૃએ કહ્યું છે, કષ્ટે ફલે. તેનો અર્થ એ છે કે મહેનત કરવાથી ફળ મળે છે, સફળ થવાય છે. આપણામાં ઘણા લોકો પરિશ્રમ કરે છે તો પણ ફળ નથી મળતું, એ સત્ય છે ને? નોકરીને માટે ખૂબ પરિશ્રમ કરે છે, સરકારી નોકરી મેળવવા માટે ખૂબ પરિશ્રમ કરે છે, ઘણી બધી પ્રતિયોગી પરીક્ષા આપે છે, અનેક પ્રકારના કોચિંગ લેતા હોય છે. ઘણા બધા જુવાનો ઇન્ટરવ્યૂ માટે ઘણી બધી જગ્યાએ જતા હોય છે, પરિશ્રમ કરે છે, પરિશ્રમ કરવા છતાં પણ સફળ થતા નથી. વલાઓ, આપણે એવા દિવસોમાં છે કે જેમાં પરિશ્રમ કરવા છતાં સફળ નથી થતા, પણ કોઈ બિના પરિશ્રમ સફળ થાય છે તો મહેનત કર્યા વગર જ અધિકારને, સંપત્તિને અને વૈભવને કમાઈ લે છે તો કેવી રીતે સંભવ બને છે? ચોક્કસ તેની પાછળ કંઈક ને કંઈક દગો, છેતરપિંડી જરૂર હશે. વલાઓ, જે અયુબ નામના વ્યક્તિ વિશે હું જણાવું છું તે તો ખૂબ જ ધનવાન વ્યક્તિ છે. વાલા ભાઈઓ તથા બહેનો, આપણે જેવો આત્મિક છે તો ધનવાન થવું એ કોઈ ખોટી વાત નથી. બાઇબલમાં એક વાત છે, ખોટી ના સમજશો. પરમેશ્વરના રાજ્યમાં ધનવાન માણસ પ્રવેશ પામે તેના કરતાં ઊંટને સોયના કાણામાંથી પસાર થવું સહેલું છે. અમીર માણસે સ્વર્ગના રાજ્યમાં પ્રવેશવું અઘરું છે, એવું વચન છે. તો ધનવાન માણસ શું સ્વર્ગમાં ના જઈ શકે? એવા વિચાર ના રાખશો. આપણી પાસે ધન હોય તે ખરાબ નથી, પરંતુ ધનનો લોભ હોવો ખરાબ છે. તેનો અર્થ શું છે?
પાણીમાં જહાજ હોય ખોટું નથી, પરંતુ જહાજમાં પાણી હોય તે ખોટું છે. જો એ સમજી ગયા તો બધું સમજાશે. તમે મહેનત કરીને ધન પ્રાપ્ત કરો, ધન કમાઓ, એ ખોટું નથી. ધન તમારી પાસે હોવાથી એ તો તમારા સ્વભાવ અને તમારા વ્યવહાર અનુસાર તમને ઉપયોગી બનશે. પરંતુ જો ધનનો લોભ તમારામાં આવશે તો ઘણા પરીક્ષણો પણ આવશે. જેમાં લોભ હશે એ વ્યક્તિ તો ધન કમાવવા માટે ઘણા બધા ખરાબ કામો કરશે અને ભૂંડાઈમાં ફસાઈ જશે. બાઇબલમાં સુંદર વાત છે, તે કઈ છે હું કહેવા માંગુ છું. એ કહેતા પહેલા આ વાતને ધ્યાનથી સાંભળો. સૌથી પહેલા બાઇબલ જણાવે છે કે અયુબ ખરો વ્યક્તિ હતો, એટલે કે તે ન્યાયી માણસ હતો, એની વાતો ખરી હતી, તેના કામ એ સત્ય હતા, તેની કમાણીમાં ખરાઈ હતી, એ પ્રમાણે જીવન જીવ્યું. એક સુંદર વાત છે, હું આગળ વાંચું છું. તે તો ખરો અને સીધો માણસ હતો અને પરમેશ્વરનો ભય રાખતો હતો અને ભૂંડાઈથી તે દૂર રહેતો હતો. જો ખરાઈથી જીવવું હોય તો, સીધા માર્ગમાં ચાલવું હોય તો, ન્યાયપણામાં જીવવું હોય તો મનુષ્યને શું જોઈએ? ભય જોઈએ. નાના બાળકોની અંદર માતા પિતાનો ભય હોય છે. જેઓ માતા પિતાનો ભય રાખે છે એવા બાળકો શું કરે છે જાણો છો? ચોરી કરતા ડરે છે, કેમ કે મા મારશે, પિતા મારશે. એટલે કે માતા પિતા પ્રત્યે જે ભય છે તે શું કરે છે કહીએ તો, તે જે કંઈ ભૂલ કરવા ચાહે છે તેને રોકે છે. માર્ક થોડા મળે તો પિતા મારશે, પરીક્ષામાં ફેલ થવાથી મમ્મી મારશે. એવા ડરની સાથે તે મહેનત કરીને અભ્યાસ કરશે. એટલે કે માતા પિતા પ્રત્યે જે ભય તેના મનમાં છે તે શું કરે છે? તે ફેલ ના થઈ જાય પરંતુ મહેનત કરીને અભ્યાસ કરે એમ કરે છે. એટલે કે ભય શું કરે છે કે જે રીતે આપણે જીવવું જોઈએ સહાયતા કરે છે. માતા પિતા પ્રત્યે જે આદર ભાવના આપણામાં રહે છે એ જો આપણને ખોટું કામ કરતા, પાપ કરતા બચાવી શકે છે તો વાલાઓ, જો પરમેશ્વર પ્રત્યે ભય આપણા જીવનમાં હશે તો આપણું જીવન કેવું હોવું જોઈએ જાણવા ચાહો છો શું? તો અયુબનું પુસ્તક વાંચો, તેથી તમને સમજાશે. તેનામાં ભય હતો. કોનો ભય રાખતો હતો? સાક્ષાત પરમેશ્વરનો ભય રાખતો હતો. પરમેશ્વરનો ભય.
મેં જણાવ્યું ને, મમ્મી અથવા ડેડીથી જો આપણે ડર રાખીએ છીએ, સમજો, તો આસાનીથી ભૂલ નહીં કરીએ, કેમ કે ભય છે, મમ્મી તો મારશે, કેમ કે ડેડી મારશે, એવો ભય છે. નાનપણમાં હું મમ્મીથી ખૂબ ડરતો. પિતાજી તો ખૂબ પ્રેમ કરતા હતા, લાડ પ્રેમમાં ઉછેરતા. મમ્મી તો શિસ્તમાં રાખતી હતી. હું મમ્મીથી ડરતો, નાનપણથી ડરતો હતો કે મમ્મી મારશે, મમ્મી ધમકાવશે, ક્યાંક લાકડી લઈને મારે તો નહીં. એ તો સોટી લઈને મારતી હતી. કદાચ તમને પણ એવો અનુભવ થયો હશે. આ તો આપણી જ વાત છે. હા, જો મમ્મી પાસેથી સોટીથી માર ખાધો હોય તો હાથ બતાવશો? ઓહો, આપણી મધ્યે પણ એવા ઘણા છે. યસ, કદાચ મમ્મી મારશે એવા વિચાર સાથે હું ચોરી કરતો નહોતો. હું શું જણાવવા માંગુ છું? મમ્મી મને મારશે એ પ્રકારે ભય ચોરી કરતા રોકતો હતો. વાલા ભાઈઓ અને બહેનો, મમ્મી મારશે કે ડેડી મારશે એ પ્રકારનો ભય આપણા જીવનમાં, હમણાં મેં જણાવ્યું ને, ખોટા માર્ગમાં જતા, ખરાબ કાર્ય કરતા આપણને સંભાળે છે. તો પછી પરમેશ્વર પ્રત્યે ભયભક્તિ હોવાથી કૃપા કરી સાંભળો, તે આપણને કેટલું બધું આશીષદાયક બનાવશે. એકવાર વિચારો, એવા આશીર્વાદોને એક વ્યક્તિએ ખૂબ જ પ્રાપ્ત કર્યા. તે કોણ હતા? અયુબ. તે ખરો વ્યક્તિ હતો, સીધો માણસ હતો. શા માટે ખરાઈમાં જીવન વિતાવી શક્યો? કેમ સીધું જીવન જીવી શક્યો? કેમ ન્યાયપણામાં જીવન વિતાવી શક્યો? એમ પ્રશ્ન કરવાથી તેને પરમેશ્વરનો ભય હતો. આજે આપણે પણ છે, આપણામાં કેટલાક લોકો છે જેમાં સચ્ચાઈ નથી, સીધી રીતે તેઓ વાત કરતા નથી, ખરાઈથી કમાતા નથી, પવિત્રતાથી જીવન જીવતા નથી, વાતોમાં પવિત્રતા નથી, કાર્યોની અંદર પવિત્રતા નથી, દ્રષ્ટિમાં પવિત્રતા નથી હોતી, વાતોમાં કોઈ સચ્ચાઈ નથી હોતી. ખબર નહીં કેમ મોં ખોલે છે અને જૂઠ્ઠું બોલવા લાગે છે. થોડો ગુસ્સો આવે અને અપશબ્દો બોલે છે. આસાનીથી ધન કમાવાનો જો કોઈ માર્ગ દેખાય તો તે માર્ગને પસંદ કરીને અન્યાયની કમાણી પ્રાપ્ત કરવા માટે દોડવા લાગે છે. શા માટે આપણામાં ઘણા લોકો ખરું જીવન નથી જીવી શકતા, ઈમાનદારીથી નથી જીવતા, પ્રમાણિક કમાણી નથી કરતા? કારણ શું છે? કારણ જાણો છો? આપણામાં પરમેશ્વરનો ભય નથી. જો ખરેખર તમારામાં પરમેશ્વરનો ભય અને ભક્તિ હશે તો શું કરશો? ખરું જીવન જીવશો.
પ્રમાણિકપણામાં જીવશો, ધાર્મિકતાથી જીવશો. જો તમે પરમેશ્વરનો ભય ભક્તિ રાખનાર વ્યક્તિ છો, ખરાઈથી, ઈમાનદારીથી, ધાર્મિકતાથી જીવન જીવશો, તેનું કારણ એ છે કે દરેક પ્રકારના પાપ અને ભૂંડાઈથી દૂર જીવન જીવશો. અયુબ ખરો વ્યક્તિ હતો, તે સીધો હતો. આગળ જોઈએ તો ન્યાયી માણસ હતો. તે કેવી રીતે સંભવ બન્યો? કેમ કે તે પરમેશ્વરનો ભય રાખતો હતો. તે ભય અને ભક્તિએ તેના જીવનમાં શું કર્યું? તેને ભૂલ કરતા રોક્યા. આપણે ભૂલ કર્યા વગર આપણા જીવનમાં ભૂલ ના થાય. આપણે ભૂલ કર્યા વગર, ખોટી બાબતો જોયા વગર, ખોટી વાતો કર્યા વગર, ખોટા પગલાં ભર્યા વગર જો આપણે રહેવું હોય તો આપણી અંદર પરમેશ્વરનો ભય રહેવો જોઈએ. અયુબે પરમેશ્વર પ્રત્યે ભય ભક્તિ સાથે રહીને શું કર્યું? પાપ અને દુષ્ટતાનો તેણે ધિક્કાર કર્યો. એટલે કે અયુબે જે જાણી લીધું કે આ ખોટું છે, તે જાણી લીધા પછી ક્યારેય તે કરવાનો પ્રયાસ ના કર્યો. પ્રિય ભાઈઓ અને બહેનો, શું તમને ખબર છે તમે કરો છો એ ખોટું છે, તો પણ કરી રહ્યા છો? તેનું કારણ જાણો છો? તમે તેની સાથે કોઈ પણ રીતે સહમત થાવ છો, તેની આદત પડી છે. ફલાણું પાપ કરી રહ્યા છો, શા માટે કરો છો? શું કરું, મારી સ્થિતિ એવી છે. અમે શું કરીએ? જો એમ ના કરીએ તો જીવવું મુશ્કેલ પડે. જો હું આ એમ ના કરું તો હું EMI કેવી રીતે ભરી શકું? અરે વ્યાજ કેવી રીતે આપી શકું? જો હું ખરાબ કામ ના કરું તો મારું દેવું હું કેવી રીતે ચૂકવી શકું? મારા બાળકોનું પાલન પોષણ ના કરી શકું? શા માટે આવું ખરાબ જીવન જીવો છો? હું શું બતાવું, મારી નોકરી જેવી છે. મારી નોકરીમાં આ બધી સામાન્ય વાત છે. હું તો માત્ર 10,000 રૂપિયા જ મારા ટેબલ પરથી કમાઉં છું. મારા બાજુના ટેબલવાળા અન્યાયથી 1 લાખ કમાય છે, એના કરતાં તો સારો છું. તમે કોની સાથે સરખાવો છો? તમારાથી જે પાપી છે તેની સાથે તમે સરખાવો છો. વિચાર આવે છે કે તમે ઠીક છો. પરમેશ્વરની દ્રષ્ટિ એવી નથી. Evil is evil at every level, એમ વાત છે. ખોટું તે ખોટું જ છે. નાની ભૂલ, મોટી ભૂલ, પરમેશ્વરની દ્રષ્ટિમાં એવું નથી. પાપ તો પાપ જ છે. નાના અથવા મોટા પાપ એવું અંતર પરમેશ્વરની દ્રષ્ટિમાં નથી. તમે સમજૂતી કરી શકો છો. હું આ પુરુષ જેવો પાપી નથી, હું આ સ્ત્રી જેવી પાપી નથી. એ પ્રમાણે એ સ્ત્રી તો 10 સાથે પાપ કરે છે, હું તો એક સાથે જ કરું છું. હું તેના જેટલી પાપી સ્ત્રી નથી, એમ સમજૂતી કરી શકો છો. પરંતુ પરમેશ્વરની દ્રષ્ટિમાં બંને સમાન છે. એ તો સવારથી સાંજ સુધી ઘણી છોકરીઓ સાથે ફરે છે, હું તો એક જ છોકરી સાથે ફરું છું. તેના જેટલો હું પાપી નથી એમ કહી શકો છો, પરંતુ પરમેશ્વરની દ્રષ્ટિમાં એવું નથી. આપણામાં ઘણા લોકો ખરાબ કામ કરતા એ પ્રમાણે કરવાની ઘણા બધા કારણો અને બહાના કાઢે છે અને સંતુષ્ટિ પામે છે. હવે તમે જે કારણ બતાવો છો તેમાંથી એક પણ પરમેશ્વરની દ્રષ્ટિમાં બિલકુલ પણ સાચું નથી. ભૂલશો નહીં.
અયુબ પરમેશ્વરની ભયભક્તિમાં જીવન જીવતો હતો. એટલા માટે શું કર્યું જાણો છો? પોતાના જીવનની અંદર જાણી જોઈને કોઈ પણ પ્રકારની ભૂલ કરવા માટે તેણે સાહસ ના કર્યું. તેના જીવનની અંદર આ કંઈ ખોટું છે એવો વિવેક જે બાબતની અંદર પ્રગટ થયો અથવા તેને સૂચન કરે તેને તે પોતાથી અલગ કરતો. આ ખરાબ છે તે અલગ કરી દેતો. આ સારું નથી, અલગ કરે. આ યોગ્ય નથી, તે દૂર કરે. પરિણામે તે જે વિષયોને જાણે છે કોઈ ભૂલ ના કરે એ રીતે જીવવાનો પ્રયાસ કર્યો. આપણે જેને પ્રેમ કરીએ છીએ સામાન્ય રીતે તેમનો આદર કરીએ છીએ, માનો છો કે નહીં? જેમનો આપણે આદર કરીએ છીએ સામાન્ય રીતે તેમનો ભય રાખીએ છીએ. એટલા માટે પ્રભુએ કહ્યું છે, જે કોઈ મારા પર પ્રેમ રાખે છે તે મારી આજ્ઞા માને છે. જે મારા પર પ્રેમ રાખે છે તે મારી આજ્ઞા માનશે. આપણે પરમેશ્વરને પ્રેમ કરતા હોઈશું તો પરમેશ્વરનું માનીશું. પરમેશ્વરનો આદર કરતા હોઈશું તો તેમની આજ્ઞાને માનીશું. જો તેમની આજ્ઞાઓનો આદર કરતા હોઈશું તો તે પ્રમાણે જીવન જીવીશું. તમે મારા ડેડી છો, મને ખૂબ પસંદ છો કહીને તમારા ડેડીની વાત માનતા નથી તો એ સાચો પ્રેમ નથી. કદાચ તમારી જરૂરિયાતો માટે પ્રેમનું નાટક કરો છો, કદાચ તમારી જરૂરિયાતો પૂરી કરવા માટે, કદાચ તેમના પાસેથી નાણાં પ્રાપ્ત કરવા માટે, કશું પણ હોઈ શકે. પ્રેમનું નાટક કરો છો પણ એ ખરો પ્રેમ નથી. મારા ડેડી તો મને ખૂબ જ પસંદ છે કહીને ડેડીની આજ્ઞા જો તમે નથી માનતા તો તમારો પ્રેમ ખરો નથી. માત્ર ડેડી પાસેથી જરૂરિયાત પૂરી કરવા માંગો છો અથવા તો પોતાની અભિલાષાઓને પૂરી કરવા માટે માત્ર પ્રેમ કરવાનો દેખાવ કરતા હશો. જો પ્રેમનો દેખાવ કરો છો તો એ ખરો પ્રેમ ના કહેવાય. એકવાર વિચાર કરો. જો પરમેશ્વરે તમારી સાથે વાત કરી છે, જો તમારી કમજોરી તમને બતાવી છે, શું હવેથી તમે પરમેશ્વરની સાથે કરાર કરશો કે હવેથી અમે માતા પિતાની જવાબદારી નિભાવીશું? દીકરા અને દીકરીના રૂપમાં તમારી જવાબદારી શું છે જાણીને શું આજે તમે વચન અનુસાર જીવવાનો નિર્ણય લેશો? જો હા કહેનાર છે તો મારી સાથે મળીને પ્રાર્થના કરશો. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, ખૂબ જ સીધું અને સ્પષ્ટ રીતે તમે અમારી સાથે વાત કરી છે. અમે તમારો આભાર માનીએ છીએ. પિતા, અમારી કમજોરીઓને અમે જાણીએ છીએ. પિતા, અમે જાણીએ છીએ કે અમારામાં કયા કયા પાપ છે. તેને સીધું અમારી આગળ લાવીને તમે અમને ઉત્તર આપ્યો માટે તમારો આભાર. અમારા પિતા, અય્યુબનું ખરાઈનું જીવન, પ્રમાણિક જીવન, ધાર્મિકતાનું જીવન અમને પણ આપજો. અયુબે તમને પ્રેમ કર્યો એટલા માટે તમારી ભયભક્તિમાં તેણે જીવન વિતાવ્યું, એટલા માટે તેણે ભૂંડાઈથી પોતે ઘૃણા કરી. તેના પરિણામે તે ઐશ્વર્ય, ધન અને સંપત્તિ, આદર એ સર્વ પામી શક્યો. કેટલા સારા ગુણની સાથે, બિલકુલ ધનનો લોભી ના બનીને પિતા નમ્રતાથી પોતાના જીવનને આગળ વધારતા અયુબે વિચાર્યું, આ સર્વથી વધારે ધન પરમેશ્વરે આપેલા સંતાનો છે, તેમને આત્મિક રીતે વધારવાના છે, તેમની ચારે તરફ પ્રાર્થનાની વાડ બાંધવાની છે. એવા વિચાર કરીને સવારે વહેલા ઉઠીને તેણે કેવી રીતે બાળકોની ચારે તરફ પ્રાર્થનાની વાડ બાંધી. એવી કૃપા અમને આપજો પિતા. તમારા સેવકોની વિરુદ્ધમાં શૈતાનના દરેક વિચારોને, હથિયારોને સફળ થવા દેજો નહીં, નાશ કરજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છે પિતા, આમેન.
आप सबको शलोम। मेरा नाम सत्यवेणी है। मैं और मेरे पति नौकरी के लिए हैदराबाद आए। हमें कहीं नौकरी नहीं मिली। हम हमारे रिश्तेदारों के घर में थे। बाद में हमें एक अपार्टमेंट में छोटा सा काम मिला। मेरे पति वॉचमैन का काम करते थे, मैं घरों में काम करती थी। एक दिन मेरी बेटी का तबीयत ठीक नहीं था, तब हम उसे हॉस्पिटल ले गए। रिपोर्ट्स बताए, डॉक्टर कहे आपके बेटी के हार्ट में होल है और ऑपरेशन के लिए लगभग 15 लाख रुपए लगेंगे कहे। इतने सारे पैसे हमारे पास नहीं थे, हम ऑपरेशन नहीं करा सकते थे, इसीलिए हम अपनी बेटी को घर पर ही रखे। घर पर रखने के कारण तबीयत बिगड़ते जा रही थी। हम दवाइयाँ दे रहे थे।
आर्थिक समस्याओं के कारण हम बहुत तड़प रहे थे। दोपहर में भोजन खाने से रात को भोजन नहीं रहता था, भूखे सोते थे। दिन ब दिन हमारी परिस्थिति, हमारी बेटी की तबीयत बिगड़ते जा रही थी। ये देखकर मुझे मरने का विचार आता था। उस समय एक बहन की सहायता से हम calvary temple गए। उस दिन वचन के द्वारा प्रभु हमें बहुत हिम्मत दिए।
आज आपको कोई रास्ता दिखाई नहीं दे रहा है क्या? सारी रुकावटें हैं क्या? सारी मुश्किलें हैं? अगर आप इस तरह की स्थिति में हैं तो परमेश्वर आपसे कह रहे हैं, आप अपने आप को समर्पित कीजिए, आप मेरे अधीन हो जाओ, मेरी इच्छा के अनुसार चलो, तब मैं इस तरह से करूंगा, मैं आपके मार्गों को सीधा करूंगा। It's a conditional blessing. पहले आपको जो करना है वो कीजिए, बाकी का मैं देख लूंगा। आप अपने आप को मुझे समर्पित कर दो। प्रभु, आपकी इच्छा मेरी इच्छा है, आपकी मर्जी मेरी मर्जी, ऐसे मान लो, तब मैं आपकी हर एक मुश्किलों को, रुकावटों को दूर कर दूंगा।
वचन सुनने के बाद मैं प्रभु से प्रार्थना की, मेरी बेटी को ठीक कीजिए, चंगा कीजिए। कहीं मैं अपनी बेटी की बीमारी के लिए उपवास रहकर दुख से प्रभु को प्रार्थना करती थी। तब प्रभु हमारे जीवन में आश्चर्य कार्य किए। ऑपरेशन के लिए 15 लाख चाहिए था, लेकिन 12,000 में ही प्रभु गवर्नमेंट हॉस्पिटल में ऑपरेशन के लिए सहायता किए। प्रभु हमारे परिवार में आश्चर्य कार्य करते जा रहे थे। मेरे पति भी पेट में रसूली के कारण बीमार थे, उन्हें भी प्रभु ठीक किए। हम पर झूठा चोरी का केस लगाया गया था और प्रभु उसे भी निकाल दिए। प्रभु हमें इतना आशीष दिए, इसके लिए हम प्रभु को क्या दे सकते हैं। इसलिए मैं काम करते हुए एक बार मैं प्रभु का सुसमाचार सबको सुनाई। पहले हम किराए के घर में रहते थे, लेकिन अब प्रभु हमें खुद का घर दिए। अब हमारा परिवार खुश है। प्रभु को सारी महिमा मिले।
Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.